તો હેલો ગાઈસ, ગુડ મોર્નિંગ બધા ભાઈઓને. તો જુઓ, તમે વહેલા વહેલા મસ્ત નીકળી ગયા. રાતે પૂરા થઈને પેટ્રોલ પંપથી પેટ્રોલ લઈને પૂરણ આપવા જવાનું. તમે વહેલા વહેલા ફોન આવ્યો કે ભાઈ આય, પેટ્રોલ પતી ગયું. તો આપણે તમે વહેલા વહેલા નીકળી જઈએ. એ પાછ ચડ્ડો પહેરી અને એ બહુ પલ્સર લઈને જવાનું, એટલે વિચાર કરો ઠંડી છે એવા આવશે હું મજબૂત. તો જઈએ, બાઇક લઈને નીકળીએ અને પેટ્રોલ પંપ જઈને પેટ્રોલ પેટ્રોલ ભરાઈ જવું પડશે. તમે વહેલા વહેલા તો જોઈએ, જે થાય એ બતાવશું. જુઓ ગાઈસ, પહોંચી જાય છે પેટ્રોલ પંપ. નિકુલભાઈ અમને ને મેં કીધું મસ્ત આટલું ડીઝલ લઈને જવું પડે. બાકી જો અમારો નંબર આવે ને તાણ નખાઈને જઈએ. જુઓ સન ચડ્ડો પહેરીને આવીએ છીએ ને એવું તો ના તો તો જોઈએ હવે પેમેન્ટ થાય એટલે પછી ડીઝલ લઈને નીકળી અને પછી બતાવીએ વિપુલભાઈ ચોક્કસ ચો નહીં. તો બધી મસ્ત બાઇક ચલાવીને જવાના હતા વહેલા વહેલા. ઠંડીનું કાઠું બહુ પડવાનું છે, પણ જોઈ જો. શું થયું? નિકુલભાઈને ફોન આવી ગયો છોકરો. ચલો હવે જઈએ ડીઝલ લઈને. હા હા, ચેવા બોર છે, બોર છે લઈ આવવાનું. હા, જો ઉપર છો એ રહી દેવો તો ખાતે મસ્ત ખાઈને લઈને જઈએ. કારણ કે તો જો ખાલી ડીઝલ આપ્યું છે તો હેડતા આવ્યું છે ડીઝલ લઈને તો બાઇક અમે આટલો ઉભરા રાખી, બાકી આ ગાડીનું ડીઝલ પતી ગયું છે. તો જોઈએ જે થાય એમ. બાપુ બાપુ,
डीजल खत्म हो गया है तो डालने के लिए आए।
ના ના, હવે તો ગુજરાતી ચાલશે, ગુજરાતી બોલવાનું આપણે હવે. ચાલો ડીઝલ બીઝલ નાખી દઈએ પછી જઈએ ઘેર પાછા. આવી ગયા છીએ મસ્ત ઘેર હવે, કારણ કે બધું કોમ પતાવીને મસ્ત પેટ્રોલ પેટ્રોલ આપી ડીઝલ આપીને હવે આવ્યો ઘેર. તો હવે છે ને લાઇટ આવે એટલી વાર આખું અત્યારે મસ્ત આપણે પાણી વાળવાનું છે એકલોનું. જો પાઇપ વાઇપ લોબી કરેલી છે, થોડી કરવાની હોય તો કરી દેવું. બાકી રાયડો વઢાવા આવી ગયો છે સારું, પણ મજૂર મળતો નહીં એટલે જોઈએ શું થાય. બાકી હવે જવું હોય ઘેર, ઘેર જઈને થોડું કોમ બોમ બીજું કરીએ અને પછી હમણાં લાઇટ આવે એટલે પોણી વાળીએ આવીને. તો જઈએ ઘેર ને જે હોય એ બતાવીએ. ચલો તાન જઈએ. જો બાકી હોય લીલારો આવ્યો છે મસ્ત. હા હા, તો જુઓ ગાઈસ, આવું થાય ખેતરમાં આવે ને તો સીધું કોમ આવી જાય મજબૂત. મેઠો લેબડો કડી પત્તા લેવા જવું પડશે. અમારે તો ઝાડ છે મોટું એટલે કોઈ વાંધો નહીં. બાકી બતાવી દીધું જુઓ ચેવડું મોટું ઝાડ છે.
હા છે ને, ખુશી ખુશી ચાલે જ છે. એટલે જેટલો જોતો એટલો આમ કંઈ બટકી લેવાનો ખાલી. આટલો તો કંઈક થઈ ગયો, પણ એક એક્સ્ટ્રા લઈ લઈએ ને એટલે હું ખબર એક આદું ખરાબ નહીં કરે તો ચાલી જાય. જો મજબૂત લઈ લીધો. તો ચલો હવે જઈએ ઘેર ને ઘેર જઈને થોડું કોમ બમ બીજું કરે ને પછી જે હોય સારું સારું વાત બતાવશું ને કે પછી મળે પોણીવાળી એટલે. તો જો ભાઈ, ખાધું ને હવે ખાઈને લાઇટ આવી એક વાગે. તો પાવડો હતો ને ઈતુભા નીકમ પડ્યો તો લેવા જવું પડે. જપાલથી લઈ ગયા હતા, ખબર જ નહીં ત્યાં તો પોણી શરૂ કરીને પછી ખબર પડી પાવડો નહીં ખેતરમાં. તો જો મસ્ત લેવા મોકલી દીધો આપણને. તો હવે જઈએ લઈને આવીએ, તને ખબર પડે. ઘેર જઈને જોવું પડે પહેલાં તો કે પાવડો છે કે નહીં. ચલો જઈએ ને પાવડો લઈને આવીએ પછી બતાવીએ. મજબૂત પાવડો લઈને હવે હેડ્યા ઘેર. તો જઈએ ને પોણી વાળવું પડે ખાતરકાનું એક વાગે, કારણ કે બીજું તો કોઈ વાળે નહીં, એટલે આપણે વાળવું પડશે, કારણ કે આપણે ઘેર છીએ આજે. અમે જપાલે ઘેર જ છે, પણ એ તો નહીં વાળે, મોત તો આપણું જ છે. તડકામાં ખા તડકામાં પાણી વાળવાનું. તો જઈએ ઘેર અને તે બતાવું પાણી બાણી શરૂ કરીએ એટલે. હા તો બહુ તાપ લાગે છે યાર, પાવર લેવા જતા તાપ લાગી ગયો તો આખો દાડો પાણી વાળવાનું છે. લાઇટ એવી આવે ને એક વાગે જબરજસ્ત, કમ ના પૂછે વાત. પહેલાં આવતી હારે તો પાંચ વાગે આવે ને એક વાગે જતી રહેતો, ઊંઘવાય મળતું. હવે તો એક વાગે આવે ને નવ વાગે જરા હતી ના બેહી શકો ના કોઈ ના એવું થઈને રહ્યો. ચલો જે હોય જોઈ જાઓ. જો ખેતરમાં આવી ગયું, બધા મોટર કમ્પ્લીટ શરૂ થઈ. અમારા મોટર શીખર એવું થયું ને ખબર જ નહીં. સીધો તીહનો લોડ લે એટલે મોટર બળી જાય કે તો કોક થાય એનાથી બંધ રાખીએ. પાછું પપ્પા જશે ઘેર, જઈને જોવું તને ખબર પડે. બાકી જો આપણે આવી ગયા છીએ, આ એકદમ પાણી વાળા છે. જોઈએ હવે શું થાય. મોટર શરૂ થાય સારી વાત છે, ને કે પછી કાઠું થવું પડશે. પછી કાલે સ્પેશિયલ પાછું ને યાર ઘેર આવવું પડે, બધું નાટક થયું. એનાથી આજે આવી જતા, આજે અડધું પી જાય ને અડધું કાલ પી જાય સારું. અને બધા મોટર શરૂ છે પણ અમારા જ બંધ છે. હું તો કમ્પ્લીટ ખોરી બોરી પીએ જ. જુઓ, એક પાવડો એ મેં ગયો અને એક પાવડો આવી, બે પાવડા લઈ. તો જોઈએ હમણાં પોણી આવે તો બતાવું. મોટર નહીં પડી યાર, કોઈક બગડી લાગે. કારીગર આવે ને તને ખબર પડે. જો હવે ઘેર આવીને થોડી આરામ કરીએ પાછા. તાન આવવાનું હોશ થાય તો જવું પડે પાણી વાળવા. પછી કે ચાણા આવું છે, ફોન કરે તો કે થોડી વાર લાગશે, તે હવે આવે એટલે જઈએ, પછી બતાવીએ શું પ્રોબ્લેમ છે તો હું નહીં.
નહીં આવતી જેવી.
કાલની મોટર બગડી હતી, હવે હોશ કરાવી છે, શરૂ કરી. જો બતાવું, કારીગર આવ્યા વિશ્વ, હોશ મજબૂત કરી છે. જો હવે મોટર શરૂ થઈ ગઈ ને, પહેલાં આટલા આવતો હતો, હવે હોશ થઈ ગઈ કમ્પ્લીટ. શું કેવું ડેપોટી?
ચા પીવી છે?
ચા પીવી છે? ચા નથી પીવી, પોણી વાળવા જવું છે, પોણી વાળવા.
પેલો કાગળ મોકલી દે એટલે એ દિવ્ય કાગળ મોકલી દે.
પીવા આયા છીએ પાણી વાળવાની પડશે.
બોલાવે કા કર્યું
ફોનમાં નહીં?
ફોનમાં નાખવાનું.
તે નાખ તાન.
ફોન લાયા?
લે ચા.
તો તાન દિબ્બે કાગળ આપો, કાગળ નાખીને જઈએ મસ્ત પોણી વાળવા. હવે આયા હેતરમાં, કાગળિયા બાગળિયા મસ્ત થોડું કામ હતું કાગળિયાનું તે કર્યું. તો હવે હેતરમાં આવ્યા તો જુઓ પપ્પાને આટલું પાયું લાઇટ આવ્યા પછી. અને આપણે જતા મેકવા, જે ભાઈ હોશ કરવા હતા ને એ મેકવા જતા. તો હવે આવીને મસ્ત શરૂ કર્યું ને એટલે હવે આપણે જ પાણી વાળવાનું રહે. બાકી તો જોઈએ શું થાય છે, જલ્દી વારીએ. જયપાલસિંહ આવું વળાવતું હોય કહેતા નહીં, બાકી તો આપણે જ વાળવાનું થાય. તો જુઓ અત્યારે આટલે આ ભાગનો ભાગ પીએ છે સુધી, પાછું કાલ વહીથી શરૂ કરવું પડે ને છેક સુધી. તો જોઈએ કાલે લગભગ તો નહીં બતા, જે હવે બતાવશું. બાકી તો તાપ ખતરનાક લાગે છે. આવી છે ને જયરાજ આવ્યો પાણી વાળવા. પતંગ શું મેં કે તારો પતંગ શું મેં કે પતંગ બતાવું જુઓ ખાલી, સ્પેશિયલ પતંગ સગાવા આવ્યો છે. જુઓ એક પૂંછડી બોધી છે ને કઈ તોડી નાખી મેં. વાયરો હતો એટલે પતંગ સગાવ્યો ના, રવા દીધો નહીં. જે વાયરો નહીં આવતો ને, આવે વાયરો તાણે વાયરો આવતો નહીં ભાઈ ને.
મેલાનો આયરો નહીં આવતો.
મેલાનો વાયરો નહીં આવતો ના ભાઈ, એમ કીધું ઉડી જાય તને શું. જુઓ ને પતંગ સગા દઈએ, આપણું પાણી વાળવું પડે. તો શેઠે બેઠે પહેરી ગાલ્યો મજબૂત. અને રાતે અગિયાર વાગે લાઈટ જાય એટલે કીધું પછી ને વીડિયો વીડિયો એડિટિંગ કરવાનું મેળ નહીં પડે, કારણ કે સાઈડો વાળો શું કરવું. એટલે કીધું અત્યારે મસ્ત છે ને બતાવી દઈએ કે ભાઈ જો આટલું તો પછી શરૂ કરી દઉં, આટલો પહોંચ્યા છીએ, થોડા બે ત્રણ નેકો બાકી જવા એટલું પહી દઈએ. અને કીધું હવે બ્લોગનો એન્ડ કરી મજબૂત વીડિયો એડિટિંગ કરીએ ને તો અપલોડ થઈ જાય. તો આજના માટે આટલું જ. વીડિયો પસંદ આવે તો લાઈક છે, સબસ્ક્રાઈબ કરજો. જય બાબારી, જય સાવરે શેઠ, જય માતાજી, બાય બાય.